જે એક ઓગસ્ટના રોજ આપણે જણાવ્યા મુજબ બધા ગુજરાતના બધા જે તાલુકા છે તેની અંદર મામલતદારને જે આપણે CBRT પદ્ધતિ તેમજ forest ગાર્ડની અંદર આપણે જે સીટમાં વધારો કરવા બાબત જે છે તે આજે અમે રજૂ કરવા આવ્યા હતા સુરતની અંદર, કામરેજ તાલુકાની અંદર.
માતા કી, ભારત માતા કી.
અમારી માંગણી એ છે સાહેબ કે forest ભરતીના માર્ક્સ જાહેર કરવામાં આવે જે તે ઉમેદવારોને, કોને કેટલા આવ્યા છે, હું આપીને આવ્યો છું, મારા કેટલા છે મને ખબર પડે, કઈ રીતના નોર્મલાઇઝેશનમાં કેટલા વધઘટ કર્યા છે એ અમને જાણ પડે. બસ એ અમારી માંગણી છે સાહેબ. અને નોર્મ CBRT પદ્ધતિ સાહેબ એક ગુજરાતના યુવાનો ઉપર તો એક ખાલી પરીક્ષણ જ કર્યું છે.
તો CBRT પદ્ધતિ અને નોર્મલાઇઝેશન પદ્ધતિ બધાને
ગાર્ડની એક્ઝામ લેવાની જે CBRT પદ્ધતિ લેવામાં આવી છે, જે અડતાલીસ સીટોમાં અલગ અલગ રીતે લેવામાં આવી છે, એમને ટીસીએસ કંપનીને આપી છે. એટલે જ્યારે એમને કીધું કે ભાઈ આપણે CBRT પદ્ધતિ લાવીએ છીએ, ત્યારે એમ કીધું કે આમાં કોઈ વિદ્યાર્થીનો અન્યાય નહીં થાય, કોઈ વિસંગતતા ઉત્પન્ન નહીં થાય અને દરેકને સમાન ન્યાય મળશે. એટલે જેમને જ્યારે પેપર ચાલુ થયું ત્યારથી અડતાલીસ સીટો લેવાની, એમાંથી મોસ્ટ ઓફલી લગભગ અઢીસોથી ત્રણસો ભૂલો નીકળી છે. જેમ કે ટીસીએસ છે કે જે હિન્દી અને અંગ્રેજી ભાષા સમજે છે, એ ગુજરાતી એને ખબર નથી, એટલે એ પ્રશ્નો હિન્દી અંગ્રેજી ઇંગ્લિશમાં કાઢવાનું છે. ઇંગ્લિશમાં કાઢે તો એનું ગૂગલ ટ્રાન્સલેટ કરી અને ગુજરાતીમાં માર્ક્સ મૂકવાનું છે, તો એનાથી અર્થનો અનર્થ ગુજરાતી ભાષામાં થઈ શકે એવો છે. એટલે એનેથી વિદ્યાર્થીઓને ઘણો અન્યાય થયો છે કે જેના પ્રશ્નો જે સાચા હતા એ ખોટા પડ્યા છે, ખોટા હતા એ સાચા કર્યા છે, રદ જેવા સિસ્ટમો ઘણી બધી ઉત્પન્ન થઈ છે. એટલે એનો અમે રજૂઆત કરવા આવેલા CBRT પદ્ધતિ રદ કરવામાં આવે અને હાલ જે નોર્મલાઇઝેશનની સિસ્ટમ મૂકી છે એમને કે જે આઠ ગણા ઉમેદવારો આઠસો ત્રેવીસના બોલાયા છે તો એમના એ માર્ક જાહેર કરતા નથી. એના એમ કીધું કે અમે આઠ આઠ ગણા ઉમેદવારો છું, એમના માર્ક જાહેર.
રિઝલ્ટ તો આવ્યું નથી.
આવી ગોટાળા
એમાં શું શું ગોટાળો શું છે?
એમાં એવું છે સર, જો આ લોકો પહેલાં તો CBRT એક્ઝામ લીધી છે, એમાં અડતાલીસ પેપર આવ્યા છે, બધાને અલગ અલગ પેપર, અમુકનું લેવલ હાર્ડ, અમુકનું ઇઝી, એવું બધું જ આવતું હતું. અને પછી આ લોકો નોર્મલાઇઝેશન કર્યું છે, નોર્મલાઇઝેશન રાખતા નથી.
ના સર, જેના મેરિટમાં નામ આવ્યા છે ને એના માર્ક બતાવ્યા ને, તો અમને શું ખબર કેટલા વધ્યા, કેટલા ઘટ્યા, કોના માર્ક.
હા, એમ.
કાલે કંઈક ત્યાંય હતું ને?
હા.
હમ સંભળી દો, ચાલો લઈ લો ફોટો પેલા.
હા સર, ઓછા માર્ક વાળાના નામ આવી ગયા, વધુ વધુ માર્ક.
જે સ્પર્ધાત્મક પરીક્ષા જે છે એમાં CBRT પદ્ધતિ નાબૂદ કરવી તેમજ forest ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના નામ દરેક દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવા, આવી માંગણી સાથે અમે મામલતદારશ્રી જોડે આવ્યા હતા. સાથોસાથ બીજી પણ એવી લાગણી છે મામલતદારશ્રી જોડેથી સરકારશ્રી દ્વારા સરકારશ્રીને વાત પહોંચાડે મામલતદારશ્રી. કેવી વાત? તો જે યુવાનો દિવસે દિવસે અત્યારે હાલ બેકારી તરફ જાય છે. બેકારીનું કારણ કયું? તો સરકાર ભરતી કરતી નથી. ભરતી કરે તો લગભગ બે હજાર નોકરી બહાર પાડે, લાખ દોઢ બે લાખ તો આપણે યુવાનો બેકાર હોય. તો સરકાર જોડે અમારી લાગણી અને માગણી છે, એક તો forest ની અંદર જે અત્યારે હાલ અમારી માગણી મૂકીએ પૂરી કરે, સાથોસાથ યુવાનો માટે નવી નવી ભરતીઓ બહાર પાડી અને યુવાનોને રોજગાર આપે એવી અમે સરકાર જોડે આશા રાખીએ છીએ.
આજે શાના બાબતે આવેદનપત્ર આપ્યું
આજે forest બાબતે આવેદનપત્ર મેં આપ્યું.
forest ના સર કયા પ્રશ્નને લઈને આવેદનપત્ર આપ્યું?
forest માંથી CBRT પદ્ધતિ નાબૂદ કરવા તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું અને માર્ક્સ આપણે પ્રસિદ્ધ કરવા. રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો, CBRT રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો, CBRT રદ કરો. સરકાર, સરકાર, રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો.
ડિક્લેરેશન કરવું પડ્યું. સત્તર પ્રશ્નો રદ થયા અને ફરીથી ચાર વાર આ લોકોએ આપણી આત્મર્જી છે, ચારથી પાંચ વાર ફરીથી જાહેર કર્યું. એનું કારણ શું છે કે ફરીથી આપણે જે માંગણી છે સાહેબને આપણે સ્પષ્ટ કરવું છે કે આપણે બેસવાનું છે.
અને બીજી વાત, આવેદન દરેક આપે છે, આવેદન આપી જતા રહે છે, ઘણા આવેદન ફાઇલ થઈ જાય છે. આપણે બેસીશું નહીં તો આપણું આવેદન આપણને ધ્યાને લેવામાં આવશે.
પરીક્ષાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, દરેક પરીક્ષાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો.